ચૂંટણીમાં ગરબડીને લઈ વધુ એક કોંગ્રેસ નેતાનો ગંભીર આરોપ. છોટાઉદેપુરના નસવાડીમાં જગદીશ ઠાકોરે શાસક પક્ષ અને પોલીસ પર આરોપ લગાવ્યો કે ભાજપ પોલીસની ગાડીમાં લાલ લીલું પાણી મોકલશે. દારૂબંધીની વાતો કરનાર જ દારૂની પેટીઓ ઉતારશે તેવો પણ તેમણે આરોપ લગાવ્યો છે. તો ચૂંટણીમાં ગરબડીને લઈ વધુ એક કોંગ્રેસ નેતાએ ગંભીર આરોપ લગાવ્યા છે. છોટાઉદેપુરના નસવાડીમાં નેતા જગદીશ ઠાકોરે શાસક પક્ષ અને પોલીસ પર આરોપ લગાવ્યો કે ભાજપ પોલીસની ગાડીમાં લાલ લીલું પાણી મોકલશે.
બે દાડા બાકી હશે ને પાણી ઉતરશે. લાલ લીલું પાણી, લાલ લીલું પાણી ભાજપ વાળો વેચવા નહીં નીકળે, પોલીસની ગાડીઓમાં આવશે. જેને દારૂબંધી બંધ કરવી છે એ પેટીઓની પેટીઓ ઉતારશે, એ રૂપિયા આપશે અને પાછા તમને બે ચાર દાડા નશામાં રાખી નાની મોટી લાલચ આપી અને તમને મત આપવા જતા રોકશે. એ કાવતરાથી તમે ચેતો, એ ચેતવવા આવ્યો છે.